ફ્રેશ મેથીમાંથી બનાવેલા આ થેપલા ટેસ્ટીની સાથે ગુણકારી છે. તમે ત્રણથી ચાર દિવસ સુધી આને તમે ઉપયોગમાં લઈ શકો છો, એકદમ સોફ્ટ જ રહેશે. તો આની શેલ્ફ લાઈફ વધારવાની ટિપ્સ પણ હું આગળ શેર કરીશ. તો સૌ પ્રથમ તેલની અંદર મેથી, આદુ મરચાંની પેસ્ટને એકદમ સારી રીતે આપણે સાંતળી લેવાની છે. અને આવું કરવાથી આની શેલ્ફ લાઈફમાં વધારો થાય છે અને ટેસ્ટ પણ ખૂબ જ સારો રહે છે. તેની સાથે હળદર અને મીઠું પણ એડ કરીશું. હવે લોટની અંદર અહીંયા પર તલ, થોડું ટેસ્ટ પ્રમાણે મીઠું, કાશ્મીરી લાલ મરચું પાવડર, તેની સાથે હળદર પાવડર એડ કરી આપણે અગાઉથી રેડી કરેલી જે મેથી છે તેને એડ કરીશું. અહીંયા પર મેં બે ચમચી જેટલું દહીં લીધું છે. જો તમારે આની શેલ્ફ લાઈફ વધારવી હોય તો દહીં સ્કીપ કરી દેવાનું, તેની જગ્યાએ તેલનું મોણ લેવાનું છે. અને હવે આમાં લાસ્ટલી આપણે બે ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું, જેથી એકદમ ક્રિસ્પીનેસ અને સરસ એવો યુનિક ટેસ્ટ આવશે.